ગુજરાતના પાટનગર ગાંધીનગરની ઓળખમાં વધુ એક વિશેષતાનો ઉમેરો થવા જઈ રહ્યો છે. ગાંધીનગરના રહેવાસીઓ માટે અને તેમાં પણ વાંચન અને સાહિત્ય જગત સાથે જોડાયેલા લોકો માટે ખુશીની વાત છે કે સમગ્ર ગુજરાતની સૌથી મોટી લાઇબ્રેરી ગ્રાઉન્ડ +5, એટલે કે કુલ છ માળમાં વિવિધ પુસ્તકનો સાગર જાણે ઘર આંગણે આવી પહોંચ્યો છે. આ વિશાળ ગ્રંથાલયની વાત કરવામાં આવે તો છ માળમાં જુદા જુદા વિભાગમાં કુલ 65,000 પુસ્તકો એક જ સ્થળ પર વાંચન માટે ઉપલબ્ધ છે, જેમાં 800થી વધુ વ્યક્તિઓ એકસાથે બેસી શકે તેવી બેઠક વ્યવસ્થા સાથે નિર્માણ પામેલા આ ગ્રંથાલયમાં મહિલાઓ, પુરુષો, બાળકો, વૃદ્ધ, અંધજન દરેક માટે અલગ વ્યવસ્થાનું પણ ખાસ ધ્યાન રખાયું છે. ઉપરાંત ઈ લાઇબ્રેરી વિભાગમાં વાઈફાઈ સુવિધા ઉપલબ્ધ કરી ગ્રંથાલયના સભ્ય માટે પાસવર્ડ સેટ કરવામાં આવશે, જેનાથી વાચક કોમ્પ્યુટરમાં પાસવર્ડ સેટ કરી ઓનલાઈન 4000 જેટલા પુસ્તકોને વાંચી શકે છે. સમયાંતરે ઓનલાઈન વાચકોના રસને ધ્યાનમાં રાખી વધુ પુસ્તકો સોફ્ટવેરમાં સમાવિષ્ટ કરવાનું પણ એક આયોજન છે. ગ્રંથાલયમાં ત્રણ ભાષા હિન્દી, અંગ્રેજી અને ગુજરાતીના પુસ્તકો મેળવી શકાશે. આટલા મોટા પુસ્તકાલયના દરિયામાંથી વાચક પોતાના પસંદનું પુસ્તક સરળતાથી શોધી શકે તે માટે વિષય પ્રમાણે ગોઠવણી કરી કોમ્પ્યુટરમાં ઓપેકની સુવિધા ઊભી કરાઈ છે, જેથી વાચક પોતાની જરૂરિયાત મુજબ જાતે પુસ્તક શોધી શકે. ગ્રંથાલયની બીજી એક વિશિષ્ટતા ગ્રંથાલયનો અંધજન વિભાગ છે, જેમાં બ્રેઇલ લિપિમાં સાહિત્ય મૂકવામાં આવ્યું છે. ઉપરાંત ઈ લાઇબ્રેરીમાં કોમ્પ્યુટરમાં વિશેષ ઇન્સ્ટ્રુમેન્ટ દ્વારા જોઈ ન શકનારા વ્યક્તિઓ માટે ઓડિયોનો લાભ લઈ શકે, જે તે પુસ્તકને સાંભળી શકાય તેવી પણ સુવિધા ઉપલબ્ધ કરાઈ છે. તો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અલગ બેઠક વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, જ્યાં મહિનામાં એકવાર તેમને વિષય તજજ્ઞ દ્વારા લેક્ચરનું પણ આયોજન કરવામાં આવશે. પાટનગરના આ ગ્રંથાલયના નવીનીકરણ પહેલાથી જ 10,240 સભ્ય ગ્રંથાલયમાં નોંધાયેલા છે. ગ્રંથાલયના નવીનીકરણ પછી અપેક્ષિત લાભાર્થીઓની સંખ્યામાં વધારો થઈ આશરે 2,50,000 જેટલા લોકો સભ્યપદ મેળવશે તેવો અંદાજ છે. આ સરકારી ગ્રંથાલયની વાર્ષિક ફી માત્ર 2 રૂપિયા છે. રજિસ્ટ્રેશન કરાવનાર દરેક વ્યક્તિ ગેજેટેડ ઓફિસરના સહી સિક્કા કરાવી જામીનપત્રક સાથે સભ્ય બને તો તેણે રૂપિયા 40 ડિપોઝિટ અને વાર્ષિક 2 રૂપિયા લેખે 5 વર્ષના 10 રૂપિયા સભ્ય ફી ચૂકવવાની રહે છે. સેક્ટર 21માં આવેલી લાઇબ્રેરી સ્ટાર્ટઅપ નોલેજ અને ફ્રી લિંકિંગ સેન્ટર પ્રોજેક્ટ હેઠળ રૂપિયા 20 કરોડના ખર્ચે નિર્માણ પામી છે, જેમાં છ માળ ઉપર અલગ અલગ સુવિધા આપવામાં આવી છે. ગ્રાઉન્ડ ફ્લોર પર ગ્રંથપાલ કાર્યાલય, મદદનીશ ગ્રંથપાલ કાર્યાલય, અન્ય કચેરી, server room, electric room, store room, senior citizen room, e library, અંધજન વિભાગ, રિસેપ્શન તથા પ્રતીક્ષા ખંડનો સમાવેશ થાય છે.
પહેલા માળ પર પુસ્તક લેવડ દેવડ વિભાગ, બાળકો માટેનો વિભાગ, મહિલા વિભાગ અને કેન્ટીન છે, જ્યારે બીજા માળ પર પુસ્તક પ્રોસેસ વિભાગ, રેફરન્સ વિભાગ, સ્પર્ધાત્મક પરીક્ષા ખંડ અને સંશોધન ખંડ આવેલા છે. એ જ રીતે ત્રીજા માળ પર મહિલા વાંચન ખંડ અને ઓનલાઈન પરીક્ષા ખંડ તથા ચોથા માળે વાંચન વિભાગ આવેલો છે. પાંચમા માળ પર કોન્ફરન્સ હોલ આવેલો છે, જે 200 માણસની ક્ષમતા ધરાવે છે. એક ઓડિટોરિયમ હોલ છે, જે 50 વ્યક્તિઓની ક્ષમતા ધરાવે છે, જ્યારે એક નાનો મીટિંગ હોલ છે, જેમાં 20 માણસો બેસી શકે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે.
હું ડૉક્ટર જયરામ દેસાઈ, ડિસ્ટ્રિક્ટ લાઇબ્રેરિયન, સરકારી જિલ્લા ગ્રંથાલય, સેક્ટર 21, ગાંધીનગર. અમારી લાઇબ્રેરીનું ઓપનિંગ 27 ફેબ્રુઆરી 2024ના રોજ માનનીય ભારત સરકારના ગૃહ પ્રધાન અમિતભાઈ શાહ સાહેબના વરદ હસ્તે થનાર છે. આ library ground plus 5 with basement, એટલે કે છ માળ સુધીની વ્યવસ્થા લાઇબ્રેરીમાં છે. ફર્સ્ટ ફ્લોરમાં, ગ્રાઉન્ડમાં, સોરી, ગ્રાઉન્ડમાં પુસ્તક માટેના વિભાગો સંપૂર્ણ ઉપરના માળે છે અને ગ્રાઉન્ડમાં સિનિયર સિટીઝન રૂમ, દૈનિકો માટે અને સામયિકોનો એક વાંચનાલય, અંધજન વિભાગ, ઈ લાઇબ્રેરી, કાર્યાલય, સ્ટોર રૂમ, સર્વર રૂમ અને ચેમ્બર્સ, આટલી વ્યવસ્થા ગ્રાઉન્ડની છે. ફર્સ્ટ ફ્લોરમાં પુસ્તક આપલે વિભાગ, બાળ વિભાગ, મહિલા વિભાગ એ ફર્સ્ટ ફ્લોરની વ્યવસ્થા છે. અમારી ત્યાં ત્રણ ભાષાના પુસ્તકો છે. ટોટલ પુસ્તકો 65,000 પુસ્તકો આ લાઇબ્રેરીમાં ઉપલબ્ધ છે અને 10,240 એક્ટિવ મેમ્બર છે. એ પછી અમારો સેકન્ડ ફ્લોર છે, એ રેફરન્સ સેક્શન છે. રેફરન્સ સેક્શનમાં બુક્સ ગુજરાતી, હિન્દી ને અંગ્રેજી એમ ત્રણ ભાષામાં ગોઠવાયેલી છે અને દરેક પુસ્તકો એ વિષયવાર આ લાઇબ્રેરીમાં ગોઠવાયેલા છે. અમારી ઈ લાઇબ્રેરીની વિશેષતા એ છે કે કોઈપણ વાચકને, અમારા સભ્યને ઈ લાઇબ્રેરીમાંથી ઓનલાઈન પુસ્તકો, એને પાસવર્ડ એક આપવામાં આવશે, એ ઓનલાઈન પુસ્તકોનું વાંચન કરી શકશે. અમારી ત્યાં થર્ડ ફ્લોરમાં મહિલા રીડિંગ રૂમ છે. એકી સાથે 250 મહિલાઓ બેસીને વાંચન કરી શકશે. ત્યાં એક અમે કોમ્પિટિટિવ એક્ઝામ રૂમ્સ પણ બનાવેલો છે અને એ કોમ્પિટિટિવ એક્ઝામ રૂમ્સમાં દર મહિને એક નિષ્ણાતનું લેક્ચર ગોઠવવામાં આવનાર છે. અને ફોર્થ ફ્લોરમાં પણ રીડિંગની વ્યવસ્થા છે, ઓનલાઈન લેક્ચર્સ રૂમ પણ છે અને ફિફ્થ ફ્લોરમાં એક કોમ્યુનિટી હોલ છે, એક ઓડિટોરિયમ છે અને એક મિટિંગ હોલ છે, એક ગ્રીન રૂમ છે. આ લાઇબ્રેરીની ખાસ વિશેષતા એ છે કે અમારી પાસે અલગ વિદ્યાર્થી અધ્યયન ખંડ છે, જે સવારે 8થી રાત્રે 12 સુધી ચાલે છે, એટલે કે 16 કલાક સુધી વિદ્યાર્થી અધ્યયન ખંડ ચાલુ રહેશે. વર્ષમાં અમારે માત્ર 7 જ રજા આવે છે. એ પછી આખા વર્ષ દરમિયાન આ વાંચનાલયો ચાલુ જ હોય છે અને સ્પર્ધાત્મકના વિદ્યાર્થીઓ માટે જુદા જુદા એક્સપર્ટોને બોલાવી અને એમના પુસ્તકો પણ અમે અહીંથી જ ઇસ્યુ કરીએ છીએ વિદ્યાર્થીઓને. જે પણ વિદ્યાર્થીને પુસ્તક વાંચવું હોય એ અમારા મેમ્બર થાય. મેમ્બરની ફી છે, જો જામીનગીરી આપે તો 40 રૂપિયા ડિપોઝિટ અને 10 રૂપિયા ટિકિટ ચાર્જ છે. જામીનગીરી ન આપે તો 100 રૂપિયા ડિપોઝિટ અને 10 રૂપિયા એનો ચાર્જ છે. આ ચાર્જ અમારે 5 વર્ષ માટેનો ચાર્જ લેવામાં આવે છે, એટલે કે વર્ષની ફી માત્ર 2 રૂપિયા છે. એટલે 2 રૂપિયામાં આવી અદ્યતન સુવિધા સરકાર તરફથી આપવામાં આવે છે અને એનો વિદ્યાર્થીઓ તેમજ ગાંધીનગરની તમામ જનતા બહોળા પ્રમાણમાં લાભ લે એવા આશયથી આ ગ્રંથાલયનું નિર્માણ કરેલ છે. એટલે મારી સર્વે ગાંધીનગરની જનતા અને ગાંધીનગર જિલ્લાની જનતાને વિનંતી છે કે આનો પૂરો લાભ લે એવી વિનંતી છે.